60 રૂપિયા 61 65, 65, 68, 69, 72, 72 રૂપિયા, 73, 74, 75, 275 બોલું, 75, 678, 79, 80, 81, 82, 82 રૂપિયા 283, 83 રૂપિયા 284, 85, 85, 86 રૂપિયા 86, 3 વાર 230, 35, 35 રૂપિયા 235 બોલવું ભાઈ કોઈના 235, 36, 36 રૂપિયા 37, 38, 39, 40, 41, 42, 43, 44, 44 રૂપિયા 244, 45, 46, 46 રૂપિયા 45, 48, 49, 50, 51, 51 રૂપિયા 52, 52 રૂપિયા 253, 54, 55, 56, 58, 58, 59, 59, 60, 60 રૂપિયા 260, 61, 62, 62 રૂપિયા
175, 175.
62, 63, 64, 64 રૂપિયા 264, ત્રણ વાર મનહર. 40 બોલવું ભાઈ કોઈના 240, 45, 42, 44, 50, 52, 54, 55, 56, 58, 257, 58, 58 રૂપિયા 59, 59 રૂપિયા 260, 61, 62, 63, 64, 65, 66, 67, 67 રૂપિયા 267, 68, 68 રૂપિયા 69, 269 બોલવું ભાઈ કોઈના 269, 69 રૂપિયા.
હાલો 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 હાલો.
ત્રણ વાર
ફોન કરી જ દઉં.
51, 52, 55, 60, 61, 62, 70, 70, 80, 82, 85, 90, 92.
બોલવાનું જ હોય મારા ભાઈ.
201, 2, 3, 3, 4, 5, 6, 7, 8, 9, 10, 10, 11, 12, 13, 13 રૂપિયા 14, 15, 16, 17, 18, 19, 20, 20, 21, 22, 222 બોલો, 223, 24, 24 રૂપિયા 225, 25, 26, 26, 27, 27, ત્રણ વાર રિયલ 250.
હાલો ભાઈ, સારું છે મારા ભાઈ. કેટલી છે? 51 છે, 51. હાલો ભાઈ, સારું છે મારા ભાઈ.
35.
51, 51, રૂપિયા 251.
किसका माल है? किसका माल है?
60 રૂપિયા 261, રૂપિયા 262, 63, 64, 65,
किसका है?
65.
67, 67 રૂપિયા 267 બોલો, 68, 68 રૂપિયા 269, 70, 70, 71, 71 રૂપિયા 271, ત્રણ વાર વ્રજ. 22 રૂપિયા 222, 222 રૂપિયા 23, 24, 25, 26, 28, 30, 31, 31, 32, 32 રૂપિયા 232 બોલવું ભાઈ 33, 34, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા 242, 43, 44, 45, 46, 47, 48, 49, 50, 51, 51 રૂપિયા 251, ત્રણ વાર પિરામિડ. હાલો 25 રૂપિયા 225 બોલવું 225, 225 રૂપિયા એક બે અઢી વાર 225 રૂપિયા ત્રણ વાર હાલો બોલે રાખો, ડી ગણી આવી જાઓ.
હાલો ભાઈ, સારું છે, હાલો. હાલો ભાઈ, બોલે રાખો.
221 રૂપિયા 21 બોલું ભાઈ કોઈના 221 222 22 રૂપિયા 223 24 25 26 28 29 30 31 32 33 33 રૂપિયા 233 બોલું 33 ત્રણ વાર.
58 થેલી છે ભાઈ.
220 રૂપિયા 20 બોલવું ભાઈ પહેલા 220 220 રૂપિયા એક બે અઢી વાર 220 21 21 22 23 24 25 26 27 27 રૂપિયા 200 28 29 29 રૂપિયા 229 ત્રણ વાર હિરેન 200 રૂપિયા 200 બોલવું ભાઈ બોલ્યા 200 200 200 રૂપિયા 201 200 180
ડી ગણી નાલજો ભાઈ, ડી ગણી છે નહીં પણ ડી ગણી નાલજો. ફાદરગઢ, ફાદરગઢ.
હા, 51 થેલી.
81 81 રૂપિયા 181 બોલો 82 85 86 89 90 92 95 99 201 2 3 4 5 6 7 8 9 10 11 12 13 13 રૂપિયા 13 14 14 રૂપિયા 14 ત્રણ વાર રામપુર 65 66 66 રૂપિયા 266 બોલો 67 67 70 70 71 72 73 74 74 રૂપિયા 274 75 75 રૂપિયા
65.
74,
76 77 76 રૂપિયા 276 78 78 રૂપિયા 78 80 81 82 82 રૂપિયા ત્રણ વાર મનોહર.
78, 81 આપો. દિલીપભાઈ છે મારે.
221. હાદુભાઈ, કામનું કર્યું હાદુભાઈ. હાદુભાઈ, થાય થાય, તમે તો કરી.
હા,
ઓલાને બોલાવી લે.
221 રૂપિયા 21 25 25 રૂપિયા 226 26 રૂપિયા 227 28 30 32 35 36 40 42 44 48 49 50 51 52 53 54 54 રૂપિયા 255 55 રૂપિયા 255 56 57 58 49 58 રૂપિયા 58 ત્રણ વાર ભાદર કાઢવા આપણે 200 200 રૂપિયા 32 35 36 40 42 50 52 52 રૂપિયા 260
એ તો બે ટીમ લાવવાની.
55.
60 61 61 રૂપિયા 261 બોલવું ભાઈ બોલે 61 62 63 63 રૂપિયા ત્રણ વાર પાયક 205 16 17 18 19 20 21 22 23 223 બોલો 24 25 26 25 રૂપિયા 26 27 28 28 રૂપિયા 28 ત્રણ વાર હિરેન 220 220 રૂપિયા 20 બોલવું ભાઈ કોઈને 11 211 રૂપિયા 12 13 14 15 16 18 20 20 રૂપિયા 221 22 23 24 25 25 રૂપિયા 220 27 28 27 રૂપિયા 227 ત્રણ વાર હિરેન 227 આના 200 રૂપિયા 200 બોલવું ભાઈ કોઈને 205 11 12 13 15 20 20 રૂપિયા 220 બોલવું ભાઈ 220 21 22 23 24 25 25 રૂપિયા 26 27 28 29 30 31 32 32 રૂપિયા 32 33 234 35 5 36 36 37 38 38 રૂપિયા.
80 ડી ગણી લેજો ભાઈ. 11 11. સારું છે.
હા,
બસો.
હાલો ભાઈ, હો થેલી. નરુભાઈ, હાલો. હો થેલી, હો પ્રદીપ.
230 બોલો.
હાલો દાદુભાઈ. ભાદરોડ છે મેહુલ.
243, 230 રૂપિયા 30 બોલવું ભાઈ કોઈને. 31 રૂપિયા 32, 34, 35, 43, 43 રૂપિયા 243, 44, 244 બોલવું ભાઈ બોલ્યા. 45, 45 રૂપિયા 245, ત્રણ વાર બોલવું ભાઈ બોલ્યા. 200, 201, 1 રૂપિયો 202, 3, 4, 5, 6, 12, 15, 16, 18, 20, 18 રૂપિયા મોકલી 20, 21, 22, 23, 24, 25, 26, 27, 28, 30, 31, 32, 35, 36, 37, 38, 39, 40, 41, 42, 42 રૂપિયા 242, 43, 43, 43 રૂપિયા 43, ત્રણ વાર.
હાલો, 54 થેલી, 54 થેલી.
220, 220 રૂપિયા, 22, 22 રૂપિયા 222, 25, 25 રૂપિયા બોલું ભાઈ બોલ્યા.
કેટલી થેલી છે?
226, 27, 28, 30, 32, 35, 36, 37, 37, 38, 39, 40, 41, 42, 43, 43 રૂપિયા 243 બોલો. 44, 45, 45 રૂપિયા 45, ત્રણ વાર.
54 થેલી. ભાઈ, 125 થેલી, બે ગણજો ભાઈ હો.
200.
125.
200 રૂપિયા 12, 15, 20, 22, 25, 26, 27, 28, 30, 32, 35, 36, 37, 38, 39, 40, 40 રૂપિયા.
સારું છે ભાઈ.
41, 42, 43, 44, 45, 45 રૂપિયા 245, 46, 47, 49, 50, 50, 250 બોલો, 250, હા, 51, 51, 52, 52 રૂપિયા 252, ત્રણ વાર પાયા.
252.
15, 15 રૂપિયા 216, 17, 18, 19, 20, 22, 22 રૂપિયા 13, 25, 28, 30, 32, 35, 36, 40, 36 રૂપિયા 236, 37, 38, 39, 239 બોલવું ભાઈ બોલ્યા. 39, ત્રણ વાર કેવો છે.